તો ગરમી સતત વધી રહી છે. ગરમીના કારણે એકસો આઠને મળતા કોલમાં ધરખમ વધારો થયો છે. લૂ લાગવી, માથાનો દુખાવો, ઉલટીના કેસ વધી રહ્યા છે. છેલ્લા ત્રણ દિવસમાં મળતા emergency કોલ સો ટકા વધ્યા છે. મે મહિનામાં ગુજરાતમાં ચૌદસો એકત્રીસ કોલ નોંધાયા. ગુજરાતમાં ગરમીને લગતા કેસમાં એકત્રીસ ટકાનો વધારો થયો છે અને આવનારા સમયમાં પણ ગરમી રહેશે.
ગુજરાતમાં રોજના અત્યારે જે પહેલા પંચ્યાસી કેસ આવતા હતા, જે એપ્રિલ મહિનામાં પંચોતેર કેસ હતા, જે હવે વધીને પંચ્યાસી થઈ ગયા હતા સત્તરમી તારીખે. અઢારમી તારીખે એ જ કેસ વધીને સત્તાણું થયા અને ઓગણીસમી તારીખે આપણે જોઈએ તો એકસો પાંચ કેસ થઈ ગયા હતા. અમદાવાદની જો વાત કરીએ તો એ જ રીતે સત્તર તારીખે અગિયાર કેસ નોંધાયા હતા, જે હીટ રિલેટેડ emergency હતી. અઢારમી તારીખે બાવીસ કેસ થઈ ગયા અને અત્યારે ઓગણીસમી તારીખનો જો આપણે ડેટા જોઈએ તો તેત્રીસ કેસ બની ગયા છે. સો રોજના ડબલ થઈ રહ્યા છે કેસ. પેટમાં દુખાવો, ઉલટી, ઉબકા, માથું સખત દુખવું, ખૂબ તાવ આવવો, માણસ અચાનક બેભાન થઈ જાય અથવા તો એને ચક્કર આવવા, તો આ બધા જ જે છે એ ક્લસ્ટર ઓફ સિમ્ટમ્સ જે છે એને આપણે હીટ રિલેટેડ emergency સાથે સરખાઈ શકીએ છીએ. અત્યારે આપણે જોઈએ તો સવારે બી તમે જુઓ તો સાડા નવ દસ વાગે બી ટેમ્પરેચર એટલું વધી ગયું છે. એકવાર માણસ પોતાના કામના સ્થળે જતો રહે એના પછી બહાર જો જરૂર ન હોય, ટાળી શકાય એવું હોય તો બપોરે સહેજ બી નીકળવું ના જોઈએ. અગિયાર વાગ્યા પછી બહાર ના નીકળવું જોઈએ, કેમ કે ટેમ્પરેચર એકદમ વધી ગયું છે. સાંજ સુધી આ વસ્તુ ટાળવી જોઈએ.